દાળીયા શેરી ખાતે સૌથી જૂના અને ભવ્ય ગણાતા અને ધનવાન ગણાતા ગણેશજીની ભવ્ય શોભાયાત્રા નીકળી.
મહિધરપુરા દાળિયા શેરી ખાતે સૌથી જૂના અને સુરતના સૌથી ધનવાન ગણપતિની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પચીસ કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી. દાળિયા શેરીના ગણેશજી GUJRAT ભરમાં જાણીતા છે, કારણ કે તેઓ GUJRAT ના સૌથી ધનિક ગણેશજી તરીકે પ્રખ્યાત છે. SURAT ડાયમંડ સિટી છે, ત્યારે પરંપરાગત ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મહિધરપુરાની મધ્યમાં ગણેશજી વિરાજમાન થાય છે. દર વર્ષે પંડાલમાં લગભગ પાંચ લાખ મુલાકાતીઓ આવે છે. આ વખતે છ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા રાખે છે. વર્ષ ઓગણીસો બોતેરથી શહેરના મહિધરપુરા દાળિયા શેરી ખાતે બિરાજતા સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણેશજીની શોભાયાત્રા જ્યારે સુરતના રોડ ઉપર નીકળી તો ભક્તો એક નજરે જોતા જ રહી ગયા. દાળિયા શેરીના ગણેશજીને લઈ શહેરના ભક્તોમાં અતૂટ શ્રદ્ધા જોવા મળે છે. શ્રીજીના દર્શન માટે માત્ર GUJRAT જ નહીં, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના ભક્તો SURAT આવે છે. સોનાના ઘરેણાથી સુસજ્જ શ્રીજીના ઘરેણામાં એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડ લગાડવામાં આવ્યા છે. શ્રીજીના હાથ, પગ, કાન અને કમરબંધ ઘરેણાથી સજાવવામાં આવ્યા છે.
છેલ્લા ત્રેપન વર્ષોથી સુરતના રાજા એવા મહિધરપુરા દાળિયા શેરીના ગણેશજી હાથ રાત હાથ જોડે નીકળે છે અને ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉઘાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ લારી ખેંચીને નગર યાત્રા માટે લઈને નીકળ્યા છે, જેથી વિસ્તારના લોકો જે ગણેશજીના દર્શન આજે નથી આવી શકતા એવા લોકોને ગણેશજીના દર્શન મળી શકે. સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક થીમ રેડી કરી છે, જ્યાં ગણેશજી બિરાજશે. ગણેશજી જ્યાં બિરાજશે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતીક થાય કે આપણે India first, travel India first એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ થાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાનની સંસ્કૃતિ હિમાલયથી લઈને કન્યાકુમારી અને GUJRAT થી લઈને આપણે ઈસ્ટ સુધી તમામ જગ્યા પર એક વિશેષ વારસો આપણી પાસે છે. તમામ જગ્યા ઉપર આપણે ફરીએ, હરીએ અને આપણી ઇકોનોમીને બૂસ્ટ કરીએ.